ભગવાન શ્રી હરિએ સર્વપ્રથમ કૌમાર સર્ગમાં સનતકુમારાદિના રૂપે અવતાર ધારણ કરીને કઠોર અને અખંડ બ્રહ્મચર્ય વ્રતનું પાલન કર્યું. બીજા અવતારમાં તે જ યજ્ઞેશ્વર શ્રી હરિએ હિરણ્યાક્ષ દ્વારા રસાતલમાં લઈ જવાયેલી પૃથ્વીનો ઉદ્ધાર કરવા માટે વરાહ શરીરને ધારણ કર્યું. ત્રીજા ઋષિ સર્ગમાં દેવર્ષિ નારદ રૂપે અવતાર લઈને એમણે સાત્વત તંત્ર નો વિસ્તાર કર્યો, જેનાથી નિષ્કામ કર્મ પ્રવર્તિત થયું. ચોથા નરનારાયણ અવતારમાં ભગવાન શ્રી હરિએ ધર્મની રક્ષા માટે કઠોર તપસ્યા કરી અને દેવતાઓ અને અસુરોને ઓએ તેમની પૂજા કરી. પાંચમા અવતારમાં ભગવાન શ્રી હરિ કપિલ નામે અવતર્યા, જે સિદ્ધોમાં સર્વશ્રેષ્ઠ છે અને જેમણે કાળના પ્રભાવથી લુપ્ત થઈ ગયેલા સાંખ્ય શાસ્ત્રનો બોધ આપ્યો. છઠ્ઠા અવતારમાં ભગવાન નારાયણે મહર્ષિ અત્રિના પત્ની અનસૂયાના ગર્ભથી દત્તાત્રેય રૂપે અવતરીને રાજા અલક અને પ્રહલાદ વગેરેની આન્વીક્ષિકી એટલે કે બ્રહ્મ વિદ્યાનો ઉપદેશ આપ્યો. સાતમા અવતારમાં શ્રી નારાયણે ઇન્દ્રાદિ દેવતાઓની સાથે યજ્ઞનું અનુષ્ઠાન કર્યું અને આ જ સ્વયંભૂ મન્વંતરમાં તેઓ આકૃતિના ગર્ભથી રુચિ પ્રજાપતિના પુત્ર રૂપે યજ્ઞદેવ નામે અવતર્યા. આઠમા અવતારમાં એ જ ભગવાન શ્રી વિષ્ણુ નાભી રાજા તથા મેરુદેવીના પુત્ર રૂપે ઋષભદેવ નામે અવતર્યા. આ અવતારમાં તેમણે સ્ત્રીઓના તે આદર્શ માર્ગ એટલે ગૃહસ્થાશ્રમનું નિદર્શન કર્યું, જે બધા આશ્રમો દ્વારા આદરણીય છે. ઋષિઓની પ્રાર્થનાથી ભગવાન શ્રી હરિએ નવમા અવતારમાં પાર્થિવ શરીર અર્થાત પૃથુનું રૂપ ધારણ કરીને ગાયત્રી રૂપી પૃથ્વીથી દૂધના રૂપમાં અન્ન વગેરે મહાન ઋષિઓનું દોહન કર્યું, જેનાથી પ્રજાના જીવનની રક્ષા થઈ. દસમા અવતારમાં મત્સ્ય અવતાર લઈને એમણે ચાક્ષુષ મન્વંતર પછી આવનારા પ્રલયકાળમાં નિરાશ્રિત વૈવસ્વત મનુને પૃથ્વી રૂપી નૌકામાં બેસાડીને સુરક્ષા પ્રદાન કરી. અગિયારમા અવતારમાં દેવો અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું અને તે સમયે ભગવાન નારાયણે કૂર્મ રૂપ લઈને મંદરાચલ પર્વતને પોતાની પીઠ ઉપર ધારણ કર્યો. એમણે બારમા અવતારમાં ધન્વંતરી તથા તેરમા અવતારમાં મોહિની રૂપ ધારણ કર્યું અને આ જ સ્ત્રી રૂપે એમણે દૈત્યોને મોહિત કરીને દેવોને અમૃતપાન કરાવ્યું. ચૌદમા અવતારમાં ભગવાન વિષ્ણુએ નૃસિંહનું રૂપ ધારણ કરીને પોતાના તીક્ષ્ણ નખોના અગ્રભાગથી પરાક્રમી દૈત્યરાજ હિરણ્યકશિપુના હૃદયને એ રીતે ચીરી નાખ્યું જેમ સાદડી બનાવનાર વ્યક્તિ તણખલાને ચીરી નાખે છે. પંદરમા અધ્યાયમાં વામન રૂપ ધારણ કરીને તેઓ રાજા બલિના યજ્ઞમાં ગયા અને દેવોને ત્રણેય લોક પ્રદાન કરવાની ઈચ્છાથી એમની પાસે એમણે ત્રણ પગલા ભૂમિની યાચના કરી. સોળમાં એટલે પરશુરામ નામના અવતારમાં બ્રાહ્મણ દ્રોહી ક્ષત્રિયોના અત્યાચારોને જોઈને એમને ક્રોધ આવી ગયો અને એ જ ભાવાવેશમાં એમણે એકવીસ વાર પૃથ્વીને ક્ષત્રિયો વિનાની કરી દીધી. ત્યાર પછી સત્તરમા અવતારમાં એ પરાશર દ્વારા સત્યવતીથી વ્યાસ નામે અવતર્યા અને મનુષ્યોની અકલ્પજ્ઞતાને જાણીને એમણે વેદરૂપી વૃક્ષને અનેક શાખાઓમાં વિભક્ત કર્યું. શ્રી હરિએ દેવતાઓના કાર્યોને કરવાની ઈચ્છાથી રાજા રૂપે શ્રી રામ નામે અઢારમો અવતાર લઈને સમુદ્ર પર સેતુ બંધ વગેરે અનેક પરાક્રમપૂર્ણ કાર્યો કર્યા. ઓગણીસમાં તથા વીસમા અવતારમાં શ્રી હરિએ વૃષ્ટિ વંશમાં બલરામ અને કૃષ્ણનું રૂપ ધારણ કરીને પૃથ્વીનો ભાર ઉતાર્યો. એકવીસમા અવતારમાં ભગવાન કલયુગના સંધિકાળના અંતે દેવ દેવદ્રોહીઓને મોહિત કરવા માટે કીકટ દેશમાં જીનપુત્ર બુદ્ધ નામે અવતાર લેશે અને ત્યાર પછી કલયુગનો આઠમી સંધ્યામાં મોટા ભાગના રાજવર્ગ સમાપ્ત થતા એ જ શ્રીહરિ વિષ્ણુ યશા નામના બ્રાહ્મણના ઘરમાં કલ્કી નામે અવતાર લેશે. હે બ્રાહ્મણો, અહીં ભગવાન નારાયણના થોડા જ અવતારોની કથાનું વર્ણન કર્યું છે. સાચું તો એ છે કે સત્વગુણના અધિષ્ઠાન ભગવાન વિષ્ણુના અસંખ્ય અવતારો છે. મનુ, વેદવેતા તથા સૃષ્ટિ પ્રવર્તક બધા ઋષિઓ તે જ વિષ્ણુની વિભૂતિઓ છે. તે જ મનુ અને શ્રેષ્ઠ ઋષિઓ દ્વારા આ જગતની સૃષ્ટિ વગેરે થાય છે. તેથી વ્રત વગેરે દ્વારા તેમની પૂજા કરવી જોઈએ. પ્રાચીન કાળમાં ભગવાન વેદવ્યાસે આ જ કહ્યું છે.